Audio Jungle.
વિસનગર નગરપાલિકાએ ફરી શહેરમાં પાણીનો બિનજરૂરી વ્યય રોકવા માટે કડક કાર્યવાહી કરી છે. પાલિકાએ શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ પંદર નળ કનેક્શન કાપી નાખ્યા છે. આ કાર્યવાહી ત્રણ દરવાજા ટાવર, આથમણો ઠાકોરવાસ, પટની દરવાજા રબારીવાસ અને કાશીરામની ગલી જેવા મુખ્ય વિસ્તારોમાં કરવામાં આવી હતી. આ ઇસમો પાણીનો બેફામ બગાડ કરતા હોવાની ફરિયાદો મળ્યા બાદ આ પગલું લેવાયું છે. પાલિકાએ માત્ર પાણીનો વ્યય કરનારાઓને જ નહીં, પરંતુ લાંબા સમયથી લીકેજ ધરાવતા નળ કનેક્શનોને પણ નિશાન બનાવ્યા છે, જેમના માલિકોએ રિપેર કરાવવાની દરકાર લીધી ન હતી. આવા ગંભીર લીકેજ ધરાવતા કનેક્શનો પણ કાપી નાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ નગરપાલિકા દ્વારા પાણીનો બગાડ રોકવા માટે સાઠથી વધુ નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, જેના પરિણામે પાણીનો બગાડ નોંધપાત્ર રીતે નિયંત્રણમાં આવ્યો હતો. પાલિકાની આ કાર્યવાહીનો મુખ્ય હેતુ પાણીના સંરક્ષણ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો અને પાણીનો દુરુપયોગ કરતા તત્વો સામે દાખલો બેસાડવાનો છે. આ સતત કાર્યવાહી દ્વારા નગરપાલિકા શહેરીજનો માટે પાણીની સમસ્યા નિવારવા અને કુદરતી સંસાધનોની જાળવણી માટે કટિબદ્ધતા દર્શાવે છે.